હલો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉનાઈ માતાજીના દર્શન કરવા માટે પધારેલા છીએ મિત્રો. ઉનાઈ માતાજીના મંદિર પાસે વાંસની બનાવેલી સરસ વસ્તુઓ તમને જોવા મળી રહે છે મિત્રો. ઉનાઈ માતાજીનું મંદિર દક્ષિણ ગુજરાતમાં તાપી જિલ્લામાં આવેલું એક પ્રાચીન અને ખૂબ જ પવિત્ર શક્તિપીઠ માનવામાં આવે છે મિત્રો, જેને ઉનાઈ અંબિકા દેવીના નામથી આરાધના થાય છે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મંદિરની આસપાસનું પરિસર શાંત, હરિયાળું અને નદી કિનારે આવેલું હોવાથી દર્શન સાથે કુદરતી આનંદ પણ મળે છે મિત્રો. ઉનાઈ માતાના મંદિરમાં ચૈત્ર અને અશ્વિની નવરાત્રી દરમિયાન વિશાળ મેળાનું આયોજન પણ કરવામાં આવે છે મિત્રો. આ સમયે હજારો ભક્તો માતાજીના દર્શન કરવા માટે પણ પધારે છે મિત્રો. ઉનાઈ માતાજીનું મંદિર સુરતથી 90 કિલોમીટરના અંતરે આવેલું છે. તેમની બાજુમાં વેલણ ડેમ અને સાપુતારા હિલ સ્ટેશન પણ આવેલું છે મિત્રો. મંદિરની આજુબાજુમાં ઘણા નાના મોટા કુંડો છે, જેમાંનું પાણી સતત ગરમ રહે છે. પૌરાણિક માન્યતા મુજબ મહાભારતમાં પાંડવો પોતાના વનવાસ દરમિયાન આ વિસ્તારમાં આવ્યા હતા મિત્રો. એવું માનવામાં આવે છે કે દ્રૌપદીજીએ અહીં તપસ્યા કરી હતી અને માતા અંબિકા દેવીજીને પ્રસન્ન કર્યા હતા મિત્રો. માતાજીએ દ્રૌપદીજીને કહ્યું કે અહીં તું જે તપ કર્યું છે એ સ્થાન પવિત્ર રહેશે અને લોકો અહીં સ્નાન કરીને શુદ્ધ થશે. તે પછી એ જગ્યાએ ગરમ પાણીના કુંડો ઉત્પન્ન થયા અને આજ સુધી ત્યાં ગરમ પાણી હજી આવે છે મિત્રો. એ એક આશ્ચર્યજનક કુદરતી ચમત્કાર પણ છે. મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને સાથે સાથે સનાતન ધર્મના વિશે તમને જાણકારી મળતી રહે. તો મિત્રો, આ છે ઉનાઈ માતાજીની પાવનકારી પ્રતિમા. સુંદર મજાની મંદિરની અંદર ઉનાઈ માતાજીની મૂર્તિ બિરાજમાન છે.
મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમને ઉનાઈ માતાના સુંદર મજાના દર્શન થઈ ગયા છે એવી આશા સાથે આગળ તમને ભોળાનાથના પણ સાથે સાથે દર્શન કરાવશું મિત્રો, અને ગરમ પાણીના કુંડ પણ આગળ વિડીયોમાં બતાવશું મિત્રો. અહીં મિત્રો ગરમ પાણીના કુંડમાં સ્નાન કરવાથી સાંધા અને ચામડીના રોગો પણ દૂર થાય છે. સાથે સાથે એમનું સાયન્ટિફિક કારણ પણ છે. આ ગરમ પાણીના કુંડમાં સલ્ફર અને ગંધક જેવા તત્વો હોવાથી ત્વચા અને સાંધાના રોગનો ઉપચાર પણ સાથે સાથે થાય છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે દેવો કે દેવ મહાદેવના પણ સાથે સાથે દર્શન કરી લઈએ. ભક્તજનો ઉનાઈ માતાના જયકારા બોલાવતા મંદિરમાં દર્શન કરવા જાય છે મિત્રો. તો ઉનાઈ માતાજીનો વિડીયો અહીં મિત્રો સમાપ્ત થાય છે. આગલા વીકે નવો વિડીયો સાથે તમને મળીશું. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો.